નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું વિડીયો લઈને આવ્યો છું કે માં વહાણવટી સિકોતરને ગોગા મહારાજને પૂજતા હોય તો તમે કઈ ભૂલ એવી ના કરતા કે પછતાવાનો વારો આવે. તો આ વિડીયો જરૂર સાંભળજો, આખો જરૂર સાંભળજો. હું તમને અમુક એવી વાત કરીશ કે એવો કોઈ એવો ભૂલ કહીશ કે તમને ખબર પડે કે આ ભૂલથી આપણી માતાજી નારાજ થાય, આપણા ગોગા મહારાજ નારાજ થાય, આપણા ઘરની અંદર ગોગા મહારાજ અને મા શિગોતરની કૃપા હોય તો ઓછી થઈ જાય છે. એના માટે તમે મિત્રો આ ધ્યાનથી વિડીયો સાંભળજો અને સાંભળશો તો તમને ખ્યાલ આવશે. આખો વિડીયો સાંભળશો તો કઈ કેવી ભૂલ છે. એવી ઘણી ભૂલો છે કે મા વહાણવટી મા શિગોતરને અમુક ગમતું નથી. ભુવા આપણે મા શિગોતરના વહાણવટી સિકોતરના અને ગોગા મહારાજના હોય ને અમુક એવી ભૂલ કરી શકીએ તો આપણે મા વહાણવટી અને ગોગા મહારાજ આપણાથી નારાજ થાય છે. આપણું અમુક કામ થતું હોય કામ અટકી જાય છે. અમુક આપણે માતાજીને ક્યાં પૂછ પાડવા જઈએ તો માતાજી આપણે કોઈ જવાબ આપતી નથી અને કોઈને આપણે બાધા આપીએ તો બાધામાં આપણે કોઈનું દુઃખ ઊભું રહેતું નથી. કેમ આપણી માતા વહાણવટી સિકોતરને ગોગા મહારાજ કામ નથી કરતા? એવી ઘણી ભૂલો છે કે આપણે ખબર વગર એવી ભૂલ કરી નાખીએ છીએ અને ગોગા મહારાજની અને મા વહાણવટી સિકોતરને ગમતું નથી. ગોગા મહારાજ હોય ત્યાં કને વહાણવટી સિકોતર માતા 100% હોય જ છે, બરોબર. ગોગા મહારાજ ભેગી વહાણવટી સિકોતર માતા હોય છે. ગોગા મહારાજના ભુવા હોય એ વહાણવટી સિકોતરી પણ ધૂણતા હોય છે. પણ મિત્રો, હવે આપણે વાત કરીએ કે જે આપણે કઈ ભૂલ છે એ વિશેની આપણે વાત કરીએ મિત્રો. તો પહેલી ભૂલ તો એ છે કે આપણે ગોગા મહારાજના ભુવા હોય, ગોગા મહારાજનો પિયાલો પીધેલો હોય, ગોગા મહારાજને આપણે ધૂણતા હોય તો પહેલે તો ગોગા મહારાજનો જે ભુવો હોય કોઈ માથે કોઈ ટાળો કરી શકતો નથી. જો તમે ટાળો કરો છો તો ગોગા મહારાજ નારાજ થાય છે અને ગોગા મહારાજનો ભુવો કોઈ દિવસ ટાળો કોઈ માથે કરી શકતો નથી. બીજી વાત એ છે કે ગોગા મહારાજ છે દૂધનો પિયાલો પીવાવાળા છે, દૂધ પીનારા છે ગોગાજી. તો દૂધ પીનારા ગોગાજી મહારાજને પહેલાં પ્રથમ તો જે ગોગા મહારાજનો જે ભૂવો હોય, ભૂવો જે ગોગા મહારાજનો જે ભૂવો હોય ને એ કોઈને કોઈ સાપ કેરડ્યો હોય કે કોઈ ગોગા મહારાજ કેરડ્યા હોય એનું ઝેર ઉતારે છે, એટલે ઝેર ઉતારે છે એના માટે તો એ એમને જે ભૂવા હોય એમને આપણે કે શેણ કે ઝાડ કહે છે, ઝાડનું દાંતણ કરવું જરૂર છે, લેબડાનું દાંતણ ના કરવું. કેમ કે બીજું દાંતણ ના કરવું, શેણનું દાંતણ કરીએ, ઝાડનું દાંતણ કરીએ તો સારું. તો ત્રીજી વાત એ છે ગોગાજી મહારાજ માટે, જો ગોગો મહારાજ જો દૂધનો પિયાલો પીનારો છે તો ગોગા મહારાજને કોઈ દારૂ કે માંસ ખાટતું નથી. કોઈ આવી ભૂલ કરી જઈએ તો ગોગા મહારાજ આપણાથી નારાજ થાય છે. ત્રીજી વાત એ છે કે આપણે ગોગા મહારાજના ભુવા હોય તો કોઈ બી ગોગા મહારાજને કોઈ દાડે ગોગા મહારાજને આપણે કોઈ દિવસ મારવા નહીં, ગોગા મહારાજને જે મારવા નહીં, અમુક મારી નાખે છે લોકો. તો ત્રીજી વાત એ છે કે ગોગા મહારાજને આપણે પૂછ્યા વગર કોઈ પગલું કે ગોગા મહારાજને પૂછ્યા વગર કોઈ ટાળો કે કોઈ બાધા આપવી નહીં. તો માં શિકોતર વહાણવટીની પણ આવી અમુક ભૂલો છે કે મા વહાણવટી સિકોતરની ભૂલ હોય કે મા વહાણવટી સિકોતરને દારૂ ખપતો નથી, માંસ મટન ખપતું નથી.
મા શિગોતરને કોઈ એવી કોઈ સાધના તમે કરો તો મા શિગોતરને ગમતું નથી. પછી મેલી વસ્તુ મા શિગોતરને ગમતી નથી. મિત્રો, મા શિગોતર ચોખામાં ચોખ્ખી દેવી છે, પણ કામ બધું કરે છે. મા વહાણવટી સિકોતર જ્યાં પૂજાતી હોય એમાં કોઈ તાંત્રિક વિદ્યા ચાલતી નથી. મા વહાણવટી શિગોતરને પૂજતા હોય એ ટાળો કરી શકે છે, કોઈ બી કરતું કારણ વારણ બધું વાળી શકે છે. ગોગા મહારાજના ભુવા નહીં કરી શકતા, પણ મા વહાણવટી શિગોતરના ભુવા હોય તો બધું કરી શકે છે. તો કારણ કરી કોઈ તો કાઢી શકે છે, ભૂત વળગાડ, કોઈ કરતું કામણ ટોમણ બધું એ એનો ટાળો કરી શકે છે અને બાધા પણ આપી શકે છે. અને બાધાને પણ મા શિગોતરનું વેણ, જો મા શિગોતરનું વેણ તમે કાપી નાખ્યું, મા શિગોતરનું વેણ ખાઈ ગયા તો મા શિગોતર નારાજ થાય છે અને મા શિગોતર મનાવી બહુ તકલીફ પડી જાય છે. મા શિગોતર તરત માનતી નથી. મા શિગોતર એટલી અટારી દેવી છે, જો માની જાય તો માની જાય, ના માને તો તમારે વર્ષો વીતી જાય છે. મા શિગોતર તમે ગમે તેવા વજાગરા લાવો, ગમે તેવા તાંત્રિક લાવો, જો મા શિગોતર ના માને તો કોઈની તાકાત નથી મા શિગોતરને મનાવવાની. મા શિગોતર એવી દયાળુ દેવી છે, એ બેન દીકરીઓનો પોકાર તરત સાંભળે છે, બેન દીકરીઓની વારે તરત થઈ જાય છે. પણ મા શિગોતરને તમે જો કોઈ જગ્યાએ પડાવી હોય, કોઈ જગ્યાએ માતાજીનું કામ પડાવ્યું હોય, માતાજીને મોકલી હોય, જો માતાજીને પૂછ્યા વગર તમે એમની ઘેર જઈયો, કોઈ તમે પૈયો લીધો ને પૈયો તોડ્યો પરો, તો મા શિગોતર અવળી પડે છે, તમારે ઘરની બરબાદી ચાલુ થઈ જાય છે. કેમ કે મા શિગોતર એટલી છે કે મા શિગોતરના વેણની અંદર મા શિગોતરને તમે એમનું વેણ કાપી નાખશો ને વેણની અંદર નહીં રહો ને તો મા શિગોતર અવળી પડી જાય છે. મા શિગોતર અવળી પડ્યા પછી હાવળી થવી બહુ મુશ્કેલી છે. ગમે તેવા ભુવા લાવો, શિકોતરમાંના ભુવા લાવો, તાંત્રિક લાવો, જો મા શિગોતર મનાઈ જાય તો મનાઈ જાય, નકર ગમે તેવા ભુવા લાવો, પાટ ઉપર બેસાડો, પાટ ઉપર ધૂણાવો, મા શિગોતર ગમે તેમ કલમ આપશે પણ મા શિગોતર કામ નહીં કરે. કેમ કે મા શિગોતર નારાજ થાય તો મનાવવાની બહુ બહુ અટારી દેવી છે, બહુ મનાતી નથી માતા. તો મિત્રો, મા શિગોતરની ભૂલ કોઈ આવી કરતા નહીં. કોઈ અપૈયો લીધો હોય તેનો અપૈયો મા શિગોતરને પૂછ્યા વગર કે એને પૂછ્યા વગર કોઈ પગલું પડતા નહીં. મા શિગોતરનું વેણ કોદાળો કાપતા નહીં, બરાબર? મા શિગોતર રજા ના આપે કંઈ જાતા નહીં. બીજું કે ગોગા મહારાજને મેં તમને કહ્યું, તમને ધ્યાનથી સાંભળ્યું છે, તમને ખ્યાલ આવી જાય છે. મા શિગોતરનું તમને કહ્યું અમુક ભૂલો, એ પણ તમે ધ્યાનથી સાંભળ્યું અને ખ્યાલ આવી જાય છે. તો મિત્રો, આ મા શિગોતરને ગોગાજીને કોઈ આવી રીતે વેણ અને કોઈ આવી ભૂલ કરતા નહીં, નકર આખી જિંદગી પછતાવાનો વારો આવે છે. મિત્રો, તો હવે હું તમને એમ કહું છું કે અમારો વિડીયો તમે જોતા રહીજો. Shikotar Sadhana ચેનલમાં હું નવા નવા વિડીયો લઈને આવી રહ્યો છું. મારે માતાજીની નવરાત્રિ આવી રહી છે, નવરાત્રિની અંદર સાધનાઓના વિડીયો લઈને આવું છું. વિહત માતા મેલડીનો પણ મંત્ર લઈને આવી રહ્યો છું. તો અમારી શિકોતર સાધનાને જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય શિકોતરમાં, જય શિકોતર.